મઢે પગે લગાડવા.
My wife. Your wife? Oh my God.
આવી રીતે કંઈક આપણા મઠ છે અહીં. હાલો તો આપણે સુમલ દાદાએ દર્શન કરી લઈએ પહેલાં. અને આ બે તો હેઠે બે ઊભી જોઈએ.
બીક લાગે મને.
કાલ આવે સાણું વાળવા. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા વ્લોગ જોતા એટલે બધા મજામાં તો છે. અને welcome છે આપણું એક નવા વ્લોગમાં. અને આપણે આજ જવાનું છે વરઘોડિયાને મઢે પગે લગાડવા. તો ભાઈ મીંડોળ બાંધે છે હવે, કેમ કે હા એ બાંધવાનું બાંધે છે, વાંધે મીંડોળ હતી અને ઓલું એ હતી વરમાં ઉપર બાંધ્યો
મીંડળ તો બાંધી દીધો.
હા, ગમે.
તો હવે શ્રીફળ મૂકવાનું હોય. આવી કંઈક રસમ હોય કે શ્રીફળ અંદર બીજા બે પીડ્યા હોય એને કાઢીને આ બે મૂકવાના હોય, નવા વરઘોડિયા હોય એને. એટલે આપણે મૂકી દીધા ભાઈએ બે શ્રીફળ.
બે જણા પગે લાગી લીધા, અમે બે જણા પગે લાગી લીધો. હવે આપણે મંડળ તો પગે લાગી લીધા છીએ હવે. અને હવે જવું છે બીજે બીજે એક દાદા બેઠા છે ના. આવી રીતે કંઈક આપણા મઠ છે અહીં. આંબળા ગામ છે અને આપણા ગામથી 4-5 કિલોમીટર આગું છે. હાલો તો આવી હવે બીજી જગ્યાએ. આપણે સુમલ દાદાએ પૂગી જશે. અને અહીંયા તો બાજરી ને ઝાડ ને એવું બધું છે, કપાસ ને એવું આપણે બધાને કાઢી નાખેલા. ને અહીંયા તો જે કપા ઊભો છે અને આમાં તો ઝાડ વાવેલી છે. અને આપણે બધા હાલ્યા લાય છીએ. જો જો બટા પડતી નહીં. અને જો કંઈક આવી રીતે બધા હાલ્યા જાય છે. નવા નવા વરઘોડિયા અત્યારે જાહેરમાં હાલ્યા જાય છે. અને આ મારા ભાણી બેનને બિચારીને હલાત અને ચપ્પલ નીકળી જાય કા બેટા? તો હાલો તો આપણે સુમલ દાદાએ દર્શન કરી લઈએ પહેલાં. થોડા લઈને આવ્યા છીએ, થોડા બધા પીને બે છે ઘડીક વાર, પછી પાછા બીજી જગ્યાએ જવાનું છે દર્શન કરવા ના જાય. હવે આપણો વારો તો આગળ આપણે ગોસું ખાવાના હતા પણ રહી ગયા. હાલ આવે એ ગોસા ખાતા ખાતા આવે હેલો.
હા ભાઈ, એટલે જાહેર પડી જ ગયેલી છે, શું કરે?
અને અહીંયા જાળી છે. હા, એમ જો દરવાજો ખોલીને ઊભા છે ભાઈ. અને અહીંયા કંઈક આવી રીતે છે મંદિર. એ તો તમે જોયું તો છે, આમળા છે એને બધાને ખબર તો છે. આપણે અહીંયા સુમત દાદાનું મંદિર છે, આવી રીતે કંઈક મંદિર છે. હાલે તો પેલા વરઘોડિયાને શ્રીફળને વધારે નાખી પછી મળી હવે. આ બેનને અમારે બે વગાડવો છે પણ અંબાતો નહીં, તો આપણે એને પૂછકીને અંબાડીએ. વગાડો પાણી વગાડ.
આવો સોડા પીવા.
અરે આમ હા વગાડીએ. તો આપણે સોડા બોડા પી લીધી હવે અને આપણે જવું છે આ સ્તંભની માથે.
એવા બધા.
તમે ખાલી વાતો માથે આવતો ખબર પડે કેમ થાય કાં મોટા.
તમને બધા શોખ હતો કે જાવું જાવું.
લે પણ ના માથે કેવું મસ્ત દેખાય તો
બે ઉઠી દુખી દુખી જી.
એ તો જે સીડ્યા હોય એને ખબર હોય ભાઈ, બહુ બીક લાગે ડોઈ માથે જઈને તો. કેમ કે ઓછો ઓછો તો ખરા તમે કેટલો ઊંચો છે. તો આપણે હવે દર્શન બર્શન કરી લીધા અને આપણા એની માથે સીડ્યા, પણ આપણે લાગી ગઈ બહુ બીક અને હવે ભાગી દઈ પાછા. હજી એક દાદા જવાનું છે ગામમાં. હાલો તો મળી દાદા જી નથી. તો હવે આપણે અહીંયા ગલીમાંથી છે દાદા અહીંયા બેઠા છે આપણે, તો આપણે ના દર્શન કરવાના છે. બતાવું તમને કેવી રીતે કેમ છે કેમ નહીં.
અહીંયા બેઠા છે આપણા દાદા એક. અહીંયા આપણે પગે લાગી લઈએ, દર્શન કરી લઈએ. આવી રીતે છે કંઈક મકવાણા પરિવારના દાદા અહીંયા એક બેઠેલા છે. તો ભાઈની પગે લાગે છે હવે. અને ભાણીબેનની તો અહીંયા નિહાળી રહ્યા છે કાં બેટા? અને પડખે છે સ્કૂલ. જે જે કરી લીધું બેટા? હે, ભાગવાનું છે? હાલો તો હવે આપણે દર્શન કરી લઈએ દાદા, એ બધે આપણે દર્શન કરવાનું પૂરું થઈ ગયું. અને હવે જવું છે રાજપરા મહેમાન ગતિ કરવા અને વરઘોડિયાને પેલી ચા પાવા. હાલો તો જઈએ હવે રાજપરા. તો આપણે મસરામ તારા દરિયા પૂગી જશે અને હાર ને એવું પધરાવાનું છે, ગજરો ને એવું બધું.
તોડીને તો દેખાડો.
એ બધા કહે કે પાણીમાં પધરાવાનું એવું બધા કહે છે, એટલે આપણે પધરાઈ આવે છે દરિયામાં. અને જો અમારે જાય છે વરઘોડિયા બે આગળ આગળ.
ઉતાવળ એટલી કે વરઘોડિયાને
હા, મુતાવળ એટલી છે ને તે ઓલો ભાઈ તો તમારે મોય માર વહી જાય અને ભાભી વાહ હાલે જાય છે.
દરિયો ખાલી.
અને દરિયો તો ખાલી પીડ્યો, મોટા દરિયો તો ખાલી પીડ્યો, ક્યાં પધરાવા દો તમે?
ગમે પાણી હોય ને
ખાડામાં એવો મૂકી દો ને.
પાણીનું ભરે કે એમાં પાણી તો અંદર આવવાનું જ છે.
ઠીક, હા એ હશું પકવાલો. હાલો તો હવે હાર ને એવું બધું પધરે દઈ, પછી મળીએ. કે જા અમારે બાણી બેન તો ગારામાં બિચારા કૂદી જાય કા બેટા?
કાડીમાં એમ કોની
હે આમ તો મોટું મોટું બધું તો ને. હે બેટા, શું કરવા ગઈ પાણીમાં?
એને એમ કે પાણો હતો, મેં કઈ કાઢી
બિચારી બિચારી હરી ગઈ કા?
કાઢે માં
લુગડા ને એવું બધું સોબન કરી નાખ્યું છે. મોટા તારા મમ્મી કીધા હે કે તને?
જો આપણે હું પકડ્યું ના ગોળા
હે મારવાના દે બેટા તો તને. જો આપણે મસરામ દારાથી જવા જાય છે ઘેરે, કેમ કે હજી બકાલો ને લેવા જવાનું, તો કાલ આવે છાણું વાળવા, એટલે આપણે બકાલો ને લેવા જવાનું છે. હવે ભાગ્યા છીએ આપણે ઘેરે. અને અમારે પાણી બેન તો આગળ બેસી જાય કા બેટા?
બીજા કાઢીમાં
પીડ્યા હા કા બેટા? અહીં તો ફોન નંબર પીડ્યા હા ને? હે અને તો વરઘોડિયા જાય છે આગળ આગળ અને આપણે એની વાહમાં જાય છે અને જવું છે હવે ઘેરે. તો આજનો આપણો કંઈક આવો દિવસ રહ્યો છે, કેમ કે આપણે વરરાજાને મઢે લઈ ગયા અને મસરામ ધારા લઈ ગયા અને દાદા એ બધે દર્શન કરવા લઈ ગયા. એવો આપણો આજનો દિવસ રહ્યો. અને જો તમને અમારો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. હાલો તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને બાય, જય મસ્તરામ. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં હો.